નમસ્કાર મિત્રો દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે તો મિત્રો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવે છે જેમાં એગ્રીસ્ટેર ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો તકનીકી ખામી દૂર થતાં ખેડૂતોની નોંધણી પુનઃ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે જેમાં મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ ડિસેમ્બર માસનો ઓગણીસમો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અનિવાર્ય મિત્રો કરવામાં આવી ગઈ છે

જેમાં મિત્રો એક તરફ સરકાર રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી મિત્રો ફરજિયાત બનાવ્યું છે અને બીજી તરફ લોકોને આ કામગીરી કરાવવા માટે મિત્રો અનેક હાલાકી મિત્રો ભોગવવાનો વારો આવી રહ્યો છે જેમાં ઈ કેવાયસી માટે મિત્રો સરકારે કચેરીઓમાં લોકો માટે મિત્રો કોઈ વ્યવસ્થા રાખી જ નથી કલાકો સુધી મિત્રો લાઈનમાં ઊભા રહેવા છતાં પણ ઈ કેવાયસી મિત્રો કામ થતું નથી જ્યારે મિત્રો ઈ કેવાયસીના ના સર્વર ડાઉન થઈ જાય છે લોકો મિત્રો સવારથી લાઈનમાં ઊભા લાગે છે સર્વરના મિત્રો ધાંધિયા થઈ મિત્રો આના વિશે તમારું શું કહ્યું છે મિત્રો કમેન્ટ કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા જેમાં ખેડૂતો માટે મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં ખેડૂતો માટે નિર્ણય લઈ શકે છે સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપીથી મિત્રો કામ કરી રહી છે સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી પણ રાખી રહી છે સરકાર મિત્રો આ કામ માટે મિત્રો ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર કરશે તેના મિત્રો દાયરામાં મિત્રો પંદર હજાર ગામો આવશે અને તે છે કે લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર સરકારનું ધ્યાન છે ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે મિત્રો પીએમ મોદી મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્ર કેન્દ્રિત કરી રહ્યા છે મિત્રો ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીનું મિત્રો કદ હવે વધ્યું જેમાં મિત્રો મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની પસંદગીનો નિર્ણય લેવા માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી મિત્રો વિજય રૂપાણીને મિત્રો કેન્દ્રીય નિરીક્ષક બનાવવામાં આવ્યા છે જેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણને પણ નિરીક્ષક તરીકે મિત્રો નિયુક્ત કરવામાં આવ્યા છે અને મહારાષ્ટ્રના પક્ષના નેતાઓને મિત્રો ચૂંટવા માટેની કામગીરી જોડાશે હવે મિત્રો ભાજપ ટૂંક જ સમયમાં મહારાષ્ટ્રના મિત્રો ધારાસભ્ય દળના નેતાઓની પસંદગી પણ મિત્રો કરશે હવે મિત્રો સમાચારની વાત તો ગુજરાતમાં મિત્રો ભ્રષ્ટાચારના મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે જેમાં ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષમાં ભાજપની સરકાર છે તો ભાજપની સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે મિત્રો અજગર ભરડો લીધો છે મોટા મોટા મિત્રો અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિ મિત્રો અનેક ફરિયાદો થતાં રાજ્યની મિત્રો ભૂપેન્દ્ર સરકાર મિત્રો એક્શન એક્શનમાં મિત્રો આવી ગઈ છે અને મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રિ અને રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા મિત્રો કરવામાં પણ આવી રહ્યા છે મહત્વના સમાચારની વાત તો મહિલાઓને દર મહિને મિત્રો એક હજાર રૂપિયા આપવામાં આવશે જેમાં દિલ્હી સરકારે મહિલાઓ માટે એક મિત્રો મોટી જાહેરાત કરી હતી જેમાં કહેવામાં આવ્યું હતું કે દિલ્હી સરકારમાં રહેતી એટલે કે દિલ્હીમાં રહેતી મહિલાઓને હવે એક હજાર રૂપિયા માસિક ગ્રાન્ટ મળશે દિલ્હી સરકારે પોતાના બજેટમાંથી મિત્રો આ મહત્વની જાહેરાતો કરી હતી બજેટ રજૂ કરતી વખતે મિત્રો દિલ્હીના નાણાકીય આશી આતિશિંહે મિત્રો કહ્યું હતું કે અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને મિત્રો સરકાર તરફથી મિત્રો આર્થિક સહાય આપવામાં આવશે જેમાં મિત્રો મહિલાઓને આ સહાય મળે છે ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં મિત્રો મળશે પાંચ લાખ રૂપિયાની સહાય જેમાં માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર કરવા માટે મિત્રો સરકાર આપી છે મિત્રો સહાય જેમાં સારવાર આપવા માટે મિત્રો કેન્દ્ર સરકાર નવી યોજના પણ લાવશે અને માર્ગ અકસ્માતોનો ભોગ બનેલા મિત્રો તેઓને મિત્રો પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર પણ આપવામાં આવશે આ અંગે ચંદીગઢમાં મિત્રો એક પાયલોટ પ્રોજેક્ટ હેઠળ તેમાં મિત્રો અનેક રાહતોની શરૂઆતો કરવામાં આવી છે કેન્દ્ર સરકારે મિત્રો કહ્યું હતું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે અને અકસ્માતના દિવસથી સાત દિવસ સુધી મફત પણ મિત્રો સારવાર પણ આપવામાં આવી જશે ત્યારબાદ ના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં રાજ્યનું યુવાધન જુગારની કિચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો પણ તેનો કોઈ પણ જવાબ ન આવ્યો તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો વિનંતી કરી હતી પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો મિત્રો સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોઘું થતા જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે જેમાં મિત્રો દિવસેને દિવસે મોંઘવારી વધતી જાય છે દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો ત્રીસ ટકા ટકા જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે જ્યારે મિત્રો ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો એક લિટર જોઈતું હતું જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે જેમાં એકસો પચીસ રૂપિયા વેતન હતું અત્યારે મિત્રો સાડા ત્રણસો અને પાંચસો રૂપિયા વેતન ચાલી રહ્યું છે આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે જેમને તેની સહાય મળતી નથી અનેક ચિંતાઓમાં મુકાયેલા છે તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો